મોસાળાના કસબા વિસ્તારમાં જુગાર રમતા શકુનીઓએ પોલીસે ઝડપ્યા. એલસીબી પોલીસે જુગાર રમતા ઇસમોને બાતમીના આધારે ઝડપી પાડ્યા. મોડાસા ટાઉન પોલીસ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીના રેડ કરતા ઝડપાયા. મખદુમ હાઈસ્કૂલ પાસે નવાજી ચોક, ગોરીનો મહોલ્લો, રહેણાંક વિસ્તારમાંથી આરોપીને પકડી પાડતી એલસીબી પોલીસ. 19 આરોપીને પકડી દાવ ઉપરથી રોકડા 20,220 ઝડપી કરતા 49,800 મોબાઈલ સહિત જપ્ત કર્યા. આરોપી વિરુદ્ધ મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો. Report by Jagdish Solanki, Aravalli.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.